નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એક્સપો 2024નું ભવ્ય આયોજન 14, 15 અને 16 3 દિવસ માટે થવા જઈ રહ્યું છે. કાર્યક્રમ સ્થળે પૂર્વ તૈયારીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ઉમરગામ સહિત દેશભરના જાણીતા ઉદ્યોગકારો એક્સપો 2024માં ઉપસ્થિત રહેશે. ઉમરગામ ઇન્ડસ્ટ્રી એસોસિએશન પ્રમુખ નરેશભાઈ ભાટિયા તથા ટીમના આમંત્રણને માન આપી મોટિવેશનલ સ્પીકર અને બિઝનેસ કોચ હર્ષવર્ધન જૈનની ખાસ ઉપસ્થિતિ જોવા મળશે. ત્રિદિવસીય એક્સપોમાં આશરે 70,000 કરતાં વધુ મુલાકાતીઓ મુલાકાત લેશે, જેને ધ્યાને લઈ પાર્કિંગ સુવિધા સહિતની સુવિધાઓ પ્રસ્થાપિત કરાઈ છે.
दोस्तों नमस्कार, मैं Harshvardhan Jain, motivational speaker, business coach and reformist आ रहा हूं आपके शहर उमरगांव में एक ऐसा एक्सपो जो आपके जीवन में आपकी ग्रोथ, बिजनेस की ग्रोथ, आपकी मेंटलिटी की ग्रोथ और जीवन के हर डायमेंशन को ट्रांसफॉर्मेशन करने आ रहा हूं। उमरगांव इंडस्ट्रियल एक्सपो 2024 को मैं आ रहा हूं 15 दिसंबर 2024 उमरगांव। तो मिलते हैं 15 दिसंबर 2024। Wish all the best. जय हिंद, जय भारत।
ભિલાડ શ્રીજી હોસ્પિટલના ડોક્ટર રાજેશ શ્રીવાસ્તવ અને રેખાબેન શ્રીવાસ્તવ છેલ્લા 14 વર્ષથી મૂક સેવક બની સેવા આપી રહ્યા છે. શ્રીજી હોસ્પિટલ ખાતે ડોક્ટર રાજેશ શ્રીવાસ્તવ દ્વારા ઉમરગામ તાલુકા તેમજ અડીને આવેલા મહારાષ્ટ્ર વિસ્તારના દર્દીઓને ઉત્તમ સુવિધા મળી રહે તે માટેના પ્રયાસો થઈ રહ્યા છે. ભિલાડ હોસ્પિટલની 14મી વર્ષગાંઠ નિમિત્તે રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં દાતાઓ ઉમટી પડ્યા હતા. વાપી લાયન પુરીબેન પોપટના સેવાભાવી સભ્યોએ ખડે પગે સેવા પૂરી પાડી રક્તદાન શિબિરને સફળ બનાવ્યું હતું. ભિલાડ શ્રીજી હોસ્પિટલના ડોક્ટર રેખાબેન શ્રીવાસ્તવે તમામ દાતાઓનો આભાર પ્રગટ કર્યો હતો.
14મી વર્ષગાંઠના નિમિત્તે એક બ્લડ બેંક, બ્લડ ડોનેશન કેમ્પને આયોજન કરેલું છે શ્રીજી હોસ્પિટલમાં, જેમાં કે આજુબાજુના અને ઘણા લોકો જોડાયા છે, જેને હું હાર્દિક અભિનંદન પાઠવું છું. એ લોકોને ખૂબ ખૂબ આભાર બ્લડ ડોનેટ કરવા માટે, કેમ કે ક્યારે બી બ્લડની જરૂરત ઘણા લોકોને ઘણી બીમારીઓમાં કે એક્સિડન્ટમાં જરૂરત પડે છે, તો એમાં બ્લડ ડોનેટ કરીને આપણા બ્લડ બેંકમાં બ્લડ મળશે રહેશે તો એ લોકોને એ ટાઈમમાં હેલ્પ થઈ શકે છે. ડોનેશનમાં અમારા સાથે જોડાયા છે એને બહુ ખૂબ ખૂબ આભાર માનું છું.
ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી સિલવાસા કેમ્પસ દ્વારા માનવ અધિકાર દિવસ નિમિત્તે જાગૃતતા કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જીએનએલયુના ડોક્ટર આરુષી શર્માના માર્ગદર્શન હેઠળ જીએનએલયુના વિદ્યાર્થીઓની ટીમે ખાસ બાળકો માટેની રેડક્રોસ સ્કૂલની મુલાકાત લીધી હતી. રેડક્રોસ સ્કૂલની મુલાકાત દરમિયાન ટીમ દ્વારા ઉપસ્થિત વિદ્યાર્થીઓને વ્યક્તિના અધિકારો તેમજ વિશેષ રૂપે વિકલાંગ બાળકોના અધિકારોની સમજ આપવા નુક્કડ નાટક રજૂ કર્યું હતું. શાળાની મુલાકાત બાદ ટીમના સભ્યોએ સાયલી ગામની મુલાકાત લીધી હતી. ત્યાં ગ્રામજનોને તેમના અધિકારો વિશે માહિતી આપી હતી.
गुजरात नेशनल लॉ यूनिवर्सिटी की तरफ से आज हम ये 10 दिसंबर को मानव अधिकार दिवस मना रहे हैं, जिसमें हम एक ये अभी रेड क्रॉस स्कूल में आए हैं और यहाँ रेड क्रॉस स्कूल में हम ये बच्चों के साथ जो इनकी स्पेशल एबिलिटीज़ हैं उनको हम उनको ये देकर कि हाँ, वो यहाँ पे थोड़ा ड्राइंग की एक्टिविटी कर रहे हैं, वो थोड़ा सा उसके थ्रू समझ रहे हैं कि कैसे हमारे अधिकार हमारे लिए ज़रूरी है और ये बच्चे बहुत इंजॉय कर रहे हैं। और हमारा ये प्रयास हमारे स्टूडेंट्स के साथ उन्होंने एक नुक्कड़ नाटक भी यहाँ पे किया, जिसके ज़रिए हमने बताना चाहा कि आज की सोसाइटी में, आज के समाज में बहुत ज़रूरी हैं हमारे ये अधिकार और हम कैसे उनको पा सकते हैं।
મોબાઈલ ચેન સ્નેચિંગ કરતા અને બાઇક ચોરી કરતા બે રીઢા ગુનેગારોને વાપી જીઆઈડીસી પોલીસે દબોચી લીધા હતા. આરોપીઓ પાસેથી વાપી પોલીસે રૂપિયા 95,000ના મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 1.75 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વાપી જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ મયુર પટેલના માર્ગદર્શન હેઠળ પોલીસ કર્મચારીઓ પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન તુલસી હોટલ પાસે રોડ ઉપર ઉભેલા બે ઈસમોને શંકા જતા તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન મોપેડની ડિક્કીમાંથી સાત જેટલા ચોરીના મોબાઈલ મળી આવ્યા હતા. નેશનલ હાઈવે નંબર 48 પર દમણગંગા મુક્તિધામ પાસે પાણીની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા સમારકામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન મોટો અજગર દેખાતા મજૂરોએ નાસભાગ કરી હતી. નગરપાલિકા તંત્ર દ્વારા એનિમલ રેસ્ક્યુ ટીમના વર્ધમાન શાહને જાણ કરવામાં આવી હતી. તેઓ તાત્કાલિક ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. ખાડામાં છુપાયેલા 6 ફૂટ લાંબા અજગરને કાઢવા માટે રેસ્ક્યુ ટીમે ભારે જહેમત ઉઠાવવી પડી હતી. અજગરનું રેસ્ક્યુ કર્યા બાદ રેસ્ક્યુ ટીમ દ્વારા વન વિભાગને જાણ કરાઈ હતી અને નજીકના વન્ય ક્ષેત્રમાં છોડી દેવાયો હતો. વાપી નગરપાલિકા દ્વારા એનિમલ રેસ્ક્યુ ટીમના સભ્યોના આભાર પ્રગટ કરાયો હતો. વાપી એનિમલ રેસ્ક્યુ ટીમ દ્વારા કરવામાં આવેલું અજગરનું રેસ્ક્યુ ઓપરેશન એકમાત્ર રેસ્ક્યુ ઓપરેશન નહીં, પરંતુ વન્યજીવ પ્રત્યેની સંવેદના અને જવાબદારીનું પ્રતીક છે. 31મી ડિસેમ્બર નજીક આવતા જ બુટલેગરો ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે અવનવા કિમિયા અજમાવી પ્રયાસ કરી રહ્યા છે. વલસાડ પોલીસ દ્વારા પ્લાસ્ટિક બબલ રોલની આડમાં લઈ જવાતા લાખો રૂપિયાના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે પ્લાસ્ટિક બબલ રોલની આડમાં લઈ જવાતા ગેરકાયદેસર દારૂનો જથ્થો તેમજ ટેમ્પો સહિત કુલ 14 લાખનો મુદ્દામાલ કબજે કરી ચાલકની અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
વાપીના છેવાડે ડુંગરા તળાવ નજીક રાજસ્થાન ભવનની બાજુમાં આવેલા મંડપના ગોડાઉનમાં આગ લાગતા ભગદડ મચી ગઈ હતી. ઘટના અંગે ફાયર વિભાગને જાણ થતાં ફાયરની ટીમ ઘટના સ્થળ પર આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસ શરૂ કર્યા હતા. ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં ફાયર ફાઇટરોને સફળતા મળી હતી. ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.